તો અમે લોકો બી બેઝિકલી આવી રીતના સાફ સફાઈ પર થોડો ભાર આપીએ છીએ કે કચરો જે છે બેઝિકલી આપણે પહેલેથી જે ચાલતું આવતું હતું, રાઈટ, કચરો કે અલગ અલગ કરીને કચરા પેટીમાં નાખો, તો એ પહેલેથી તમે કરો. બધાને એ જણાવવું છે કે જે આપણા પૂર્વજો તો ના કહેવાય, બટ જે આપણા લોકો પહેલેથી કરતા આવ્યા છે, રાઈટ, કે દૂધની થેલી અલગ કરે, બીજો નાનો કચરો, સૂકો કચરો અલગ કરે, રાઈટ, એ બી તમે એ રીતે અલગ અલગ કચરો અલગ અલગ રીતે એને સેગ્રીગેટ કરો. પ્લાસ્ટિક કચરો જે હોય એને અલગ રીતે રાખો, એને આપણે રિસાયકલ કરી શકીએ છીએ બધું વધારે સારી રીતે. અને અમે લોકો બી બેઝિકલી આ રીતે જ અમે એક પ્રચાર કરી રહ્યા છે અને મેરેથોનના રૂપે અમે લોકો બી એ રીતે અમે પ્રચાર કરીએ સો that કે બધાને ખબર પડે કે આપણે આ રીતે અલગ અલગ કચરો અલગ અલગ જગ્યાએ આપણે રાખવો જોઈએ, સેગ્રીગેટ કરીને રાખવો જોઈએ અને એને રિસાયકલ કરવો જોઈએ.
શું કહેશો સ્પાર્ક ટુડે ન્યૂઝની આ મુહિમને?
એ બી સારું છે. સ્પાર્ક ટુડે બી જે કામ કરી રહ્યું છે, જે રીતે જે રીતે એ લોકો બી હેલ્પ કરી રહ્યા છે અને જે અવેરનેસ લાવી રહ્યા છે માર્કેટ લોકો માટે, રાઈટ, આપણા Vadodara ના લોકો માટે, એ બી સારું ઓપ્શન, એ લોકો સારું કામ કરી રહ્યા છે એ રીતે.
જી, આપનું નામ?
મારું નામ રવિ ઘનશ્યામભાઈ શેઠ.